હા, બેઠા જ છે ભોળા દાદા.
અમારી વાડીએ તો અમે બેઠા તો હોવી ને.
આજ તો અમારે બેને કાંઈ કામ નથી, આખો દી નિરાંતે બેહવું છે.
બેહવું હોય તો ભાડું થાહે.
જો બોલો, બેહવાનું ભાડું?
હા.
એવું થોડું હાલે, બેહવાનું ભાડું લેવાનું હોય?
તો પણ જગ્યા ભાડે લઈ લ્યો, તમ તાર આખું વરસ બેહો, એમ કાંઈ ન કેવી.
જો બોલો, જગ્યા ભાડે આપવા માંડ્યા.
તો હું?
કેટલું ભાડું?
એ 12 મહિનાનું 12,000 રૂપિયા.
મમરાભાઈ.
હા.
ઓરા આવો તો. એ કહો, અત્યારે મારા 6,000 તમે આપી દો, પછી હું તમને આપી દઈશ.
આ કઈ કાનમાં કહેવા જેવી વાત છે?
આ તો પણ આપી દો અત્યારે એમ, મારી પાસે નથી 6,000.
પણ મારી પાસે 100,000 રૂપિયા હોવા જોવે ને.
ભોળા દાદા.
હો.
એક કામ કરો, 32,000ની વીંટી છે, રાખો, હાલો.
ના રે ના, અમારે વીંટી નથી જોતી હો. રોકડા પૈસા હોય તો કયો, હાલો.
રોકડા પૈસા નથી અત્યારે.
હા તો જાઓ, પૈસા આવે ને ત્યારે આવજો.
પણ તો પછી આપી દેવું 12,000.
નહીં, રોકડા હોય તો જ તે, બાકી નહીં.
હાલો બકુલભાઈ, ક્યાંક બીજે ગીરવે વીંટી મૂકી અને પૈસા લઈ આવી.
હા, આપણે બેહવું તો પડશે જ તે ને. આમ જવા ભોળા દાદા, આ બાજુ 15 ફૂટ જગ્યા અમારી કાઢી રાખો, હમણાં અમે પૈસા લઈને આવી.
હા જાઓ, પૈસા લેતા આવો, જાઓ.
હાલો મમરાભાઈ.
લ્યો ભોળા દાદા, ગાંઠિયા ખાવ.
હે લા, એને કઈ બાજુ જમીન આપશું?
મમરાભાઈ, 12,000 ગોતવા તો પડશે જ તે હો.
હવે બેહવાના થોડા 12,000 રૂપિયા ને દેવાના હોય તો તો ક્યાંક ઓફિસ રાખીને ઓફિસમાં ન બેહવી.
પણ ઓફિસમાં બેસું તો પૈસા આવશે? આ તો ભોળા દાદાની સામે બેસું ને તો ડબલ થાહે પૈસા.
હવે એમ કેમ ડબલ થાય પૈસા?
એક પ્લાન છે જ તે મારા મગજમાં, ઓરા આવો.
હા, એમ થાય લ્યો, પણ પૈસા ગોતશું ક્યાંથી?
વીંટી છે.
હવે ખોટી વીંટી થોડા કોઈ લે.
આમ કેહા કાકા ને જમરૂ કાકા ની આવે, નાટક કરવી ચાલુ. મમરાભાઈ, આપો ને પૈસા હોય તો.
બકુલભાઈ, તમારી વાત હાચી, પણ મારી પાસે પૈસા હોવા જોવે ને.
એ હું વાત છે?
જોવો ને અમથાભાઈ, બકુલભાઈને 12,000ની જરૂર છે અને 32,000ની વીંટી આપવા તૈયાર છે, પણ મારી પાસે પૈસા નથી.
અમથાભાઈ, તમારી પાસે પૈસા હોય તો આપો ને. 32,000ની વીંટી તમ તાર તમે રાખો. જો હાન હુંદીમાં પૈસા દેવા ન આવો ને તો વીંટી તમારી.
અચ્છા, લાવો વીંટી લાવો, 12,000 હું આપું.
ઉભો રે અમથા, મારી પાસે પૈસા છે. લાય બકુલ વીંટી, હું તને પૈસા આપું.
ઉભો રે ક્યાં? મારી પાસે પૈસા છે, હું આપું છું પૈસા. લાય બકુલ વીંટી.
એ જમરૂ કાકા, એમ કોઈને એકલાને વીંટી નથી લેવાની. આપણે ત્રણેય 4-4 હજાર રૂપિયા કાઢીને આપણે ત્રણેયના ભાગમાં વીંટી રાખી.
તો એમ કરવી.
હા, લાવો 4,000.
હલે મારા 4,000 રૂપિયા.
હલે મારા 4,000.
લ્યો બકુલભાઈ, 12,000 રૂપિયા.
હા બસ, લ્યો, હાલો મમરાભાઈ, આપણે હાલો.
કેહા કાકા, જમરૂ કાકા, હવે આપણે હાંજ સુધી આવડાના હાથમાં આવવું નથી. હાલો, ક્યાંક વયા જાય એટલે વીંટી તો આપણે રે.
હાલો, ફોનની દુકાને વયા જાવી.
હાલો.
હે ભોળા દાદા.
હા.
ઓલા બે પાછા આવશે?
ભલે ન આવે, આપણે આમ તો એનું શું કામ છે?
પણ બે પાછા આવે તો હારું, તમારે ભાડું તો આવે 12,000.
પણ એને કોણ 12,000 રૂપિયા આપશે?
ઈ આમ આવ્યા.
લ્યો ભોળા દાદા, 12,000 રૂપિયા ગણી લ્યો અને બકુલભાઈ, આપણે સામાન ગોઠવવા માંડો.
ઉભા રહ્યો, પેલા જગ્યા સાફ કરી નાખવી.
એટલે એ જોતો નથી, ધૂળ ઉડાડે તે અમે ખાવી સીવી.
અમે તો અમારી જગ્યામાં વાળવી સેવી.
અને 12,000 ભાડું દીધું તમને.
ભોળા દાદા, ભલાના ધૂળ ઉડાડતા આપણે આમ ફરી જાવ.
એ હારું.
બસ લ્યો, હવે બધો સામાન ગોઠવી દ્યો. હું
હાલો હાલો, બધો સામાન ગોઠવી દેવી.
12 મહિનાનું ભાડું આપી દીધું છે એટલે 12 મહિના સુધી કઈ કહેતા જ નહીં.
એ વાંધો નહીં.
અમે ગીત ગાહુર ગમે ઈ અહીંયા ડિસ્કો કરીને તો તમે ન કહી શકો કામ અમારા ભાઈ.
નોંધ કઈ હકે ને, 12,000 રૂપિયા આપણે એડવાન્સ ભાડું આપી દીધું એને.
તો આપણે કરો ચાલુ ગીત. હાલો, 1 2 3 4 5 6 7 8 9 10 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 10. ફરી વાર, 1 2 3 4 5 6 7 8 9 10 10 10 10 10 10 10 10 10 10.
એ દેખાડો કરો મને, દેખાડો કરો, જાવ આગળ વઈ જાવ.
દેકારો તો થાય જ તે, અમે અમારી જગ્યામાં દેકારો કરવી.
આ તે અહીંયા નહીં દેખાડો કરવાનો.
હવે 12,000 રૂપિયા આપ્યા, દેકારો તો કરવી જ છે ને એમ.
દેખાડો ન કરતા, સાના મના બેસજો.
સાના માના નથી બેહવાનો હો.
ભોળા દાદા, તો આપણે વાટકા લઈ આવો જાવ, આપણે દેકારો કરવી હમણે.
આ ઈ હાથ ઉભો રે, લઈ આવું.
ઉભા રહ્યો, અહીંથી નહીં હાલતા.
કેમ?
અહીંથી હાલવું હોય ને તો ભાડું થાય, અમે તમને ભાડું આપ્યું જગ્યાનું.
આ તમે તો ખાલી ભાડું જ આપ્યું, પણ જમીન તો મારી છે.
હા તો 12 મહિનાનું ભાડું આપ્યું, 12 મહિના સુધી તમારે અહીંથી નહીં હાલવાનું, આમ ફરીને હાલવાનું.
ભોળા દાદા, તો રહેવા ગયો, આપણે નથી દેકારો કરવો.
બકુલભાઈ, મારે હોટી ફેરવતા શીખવું છે.
હા તો લ્યો, હું વગાડું, હોટી ફેરવતા શીખો તમે. 1 2 3 4 5 6 7 8 9 10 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 10.
એ ખોટી આમ આગે હમણાં જાવ, મને વગાડશો.
કાંઈ બોલતા નહીં હો ભોળા દાદા, અમારી જગ્યામાં અમે ગમે એ કરવી.
એમ થોડો હાલે, ખોટી મને વાગી જાય તો.
એ તો વાગી જાય, અમે તો અમારી જગ્યામાં છે. 12,000 ભાડું દીધું.
ભોળા દાદા, આપણે થોડાક આઘા બેહો ને.
બકુલભાઈ, વગાડો હાલો.
ધન ટન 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 ધન ટન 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 ધન ટન.
ઓ બાપા, ઓ બાપા.
ઓય બાપા.
અલા તા ખોટી આમ આગે મૂક દેતા, મને વગાડી.
તો પણ તમારે આઘું બેહવું જ આવે ને.
એમની થોડા આગા બે આવી.
મમરા
બકુલભાઈ, સમજાવો ને કાંઈક ભોળા દાદાને.
તમે કઈ કહેતા નહીં હો, 12,000 ભાડું દીધેલું છે.
તે હું છે ખોટી વગાડવાની?
મમરાભાઈ, નૈડા નૈડા સાયકલ ધોઈ નાખવી છે, પાણી ભર્યું.
હા, એટલે ઈ હાસુ હો તમારું. આપણે કાલ કદાચ ક્યાંક બહાર જવાનું થાય તો સાયકલ ધોયેલી હોય તો કામ તો લાગે ને.
હાલો ને ધોઈ નાખો ને.
ના ના, એ સાયકલ ધોતા નહીં.
તો સાયકલ તો ધોઈવી જ છે.
એટલે કેતો ખરો કાક.
એ તમને જગ્યા ભાડે આપી હો, પાણીનું ભાડું તમે નથી આપ્યું.
આમ જો 15 ફૂટ ન્યા થાય છે જગ્યા.
તે
હા તો એ તો સાયકલ ધોવી છે મમરાભાઈ, ધોવો આપણે સાયકલ.
એટલે એ જોવો તો ખરા, તમે પાણી મારી ઉપર ઉડાડ્યું.
કે ઈ તો સાયકલ માંથી પાણી ઉડે, અમે ક્યાં ઉડાડવી?
ના રે ના, સાયકલ ધોયો તો જા, તમે તળાવે વયા જાઓ.
પણ તળાવે હું કામ જાય? ભાડું દીધેલું છે તમને 12,000.
આ તે કાંઈ પાણીનું ભાડું નથી આપ્યું, તમે ખાલી જગ્યાનું ભાડું આપ્યું.
તો અમારે પાણી ક્યાં લેવા જવું બીજે?
આ તળાવ ઘણું ભર્યું, જાવ ને વયા જાવ, જાવ.
અરે ના રે ના હો, તળાવે નહીં. અમે તો જો સાયકલે આયા ધોવું, અમે નાશું આયા, આયા પાણી પીશું.
ના રે ના, અહીંયા તમારે નાવાનું નથી, નાવું હોય તો તળાવે વયા જાજો. કાંઈ લે.
તો જગ્યાનું જ ભાડું એમે લીધું, એમ કઈ બીજી વસ્તુ કઈ નહીં વાપરવા દેવી.
મમરાભાઈ હાલો તો આમ.
હા
ભોળા દાદા, ઓલા આમ ગયા ક્યાં? તમે ઢોલકી વગાડો તો હું ડિસ્કો કરું.
આ લે લે, ડિસ્કો કર, હું ડિસ્કો કરું. જગ્યાના 12,000 લઈ લીધા.
ભોળા દાદા, ઓલા આવે.
લે લે લે, હું બેસી જાઉં.
મમરાભાઈ.
હા?
ગોળ ધાણા અત્યારે કાંઈ નથી વેચવા, પાણી આવે ને પછી ગોળ ધાણા વેચશું.
હા તો એમ કરવી, કાંઈ વાંધો નહીં.
હે લે, શું કરો તમે?
એ કુવા ગાળવી.
હવે અહીંયા થોડો કૂવો ગાળવાનો છે.
તો તમે પાણીની તો ના પાડો, અમારે પાણી તો જોવે ને.
હા તે મારી જગ્યા છે.
આ તો 12 મહિના પછી તમારી જગ્યા છે, 12 મહિનાનું એમ ભાડું આપેલું છે.
ના રે ના, અહીંયા કૂવો ન ગાળતા.
અરે
કૂવો તો ગાળવો જ છે, ગાળો બકુલભાઈ.
એટલે કેના આને કાક.
એ ઉભા રહ્યો, એમ કઈ કૂવો થોડો ગાળવાનો હોય, ભાડે જગ્યા લીધી હોય તો.
તો પાણી વાપરવા દ્યો.
ના રે ના, પાણી નથી દેવાનું, જાઓ તમે તળાવ વયા જાઓ.
અરે ના રે ના, 12 મહિના સુધી કાંઈ બોલતા નહીં, 12 મહિના પછી કુવો પાછો પૂરી દેવું એમ.
ઉભા રહ્યો, અલ્યો તમારા 12,000 રૂપિયા, મારે જગ્યા ભાડે નથી દેવી.
મમરાભાઈ લેતા નહીં હો પૈસા, હવે 12,000 થોડા એમ પાછા લેવી.
પણ લ્યો, તમે તો મને 12,000 રૂપિયા આપ્યા.
પણ ભોળા દાદા, હવે તમારે જગ્યા પાછી જોતી હોય ને તો અમને ડબલ પૈસા દેવા જોઈએ, નકર 12 મહિના ઈ રહેવું.
કેટલા?
25,000.
તો પણ ભલાના વરહ રહ્યા, વરહ ઘડીકમાં વયું જાહે. ઓય બાપા,
એટલે એક કલાકમાં ઘંટાળો લાવી દીધો, વરા કેમ કાઢવું?
તો 25,000 આપી ગયો, બીજું હું.
અલ્યો 25,000 રૂપિયા, હાલો નીકળો.
ઓય બાપા,
તું કહેતો તો ભાડા જમીન આપો ફાયદો થાય, 13,000 રૂપિયા ગયા મારા.
મમરાભાઈ ગણો પૂરા છે ને? ઓય બાપા,
લાવો અમારા પૈસા. 12 રૂપિયાની વીંટી દઈને 12,000 લઈ ગયા.
હવે કોણે કીધું 12 રૂપિયાની વીંટી? વીંટી હાશી છે.
હવે વીંટી ખોટી છે.
હવે ખોટી વીંટી ક્યાંથી હોય? મારા હાહરાએ પાટે બેહાડ્યો ને ત્યારે મને પહેરાવી હતી.
ખોટું હું બોલે, વીંટી ખોટી છે, હોની દેખાડીને આવ્યા.
હે, તો મારા હાહરા મને છેતરી ગયા છે?
તારા હાહરા તને નથી છેતરી ગયા, તું અમને છેતરી ગયો.
હવે ઊભા હો, વાતો કર્યા કરો, ઢીબી નાખો એને, પકડો.
ભાગો મમરાભાઈ.
ઉભા રહો તો, લે, ઉભા રહો તો.
ઉભા રહો તો, તમે ઉભા રહો તો.
હે લે, વયા ગયા.
હા.
ઓય બાપા, દોડી નો શકો તો વાહે રહેતા હોય તો.